હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે આ પતલા પૌવા જે આવે છે એનો ચેવડો બનાવીશું આપણે. બજારમાં મળે છે એના કરતાં પણ આપણે આજે સરસ ને એકદમ સ્વાદમાં સરસ આપણે પૌવાનો ચેવડો બનાવીશું. આ જાડા પૌવા નથી, આપણે જે બટાકા પૌવા બનાવીએ છીએ એ પૌવા નથી, અને નાયનોલ પૌવા કહે છે. પાતળા પૌવા જે આવે છે એનો જ ચેવડો સરસ બને ખાવામાં. તો આ મેં એના માટે અહીંયા આગળ એક કિલો પૌવા લીધા છે, એને આપણે સરસ સારી રીતના શેકી લેવાના છે. તો ચાલો આપણે naylon પૌવાનો ચેવડો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં અહીંયા આગળ કઢાઈ મૂકી દીધી છે મોટી અને મેં ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે એમાં બધા પૌવા નાખી દઈશું. આપણે તેલ નથી નાખવાનું હમણાં. આ આ જ રીતના એને શેકી લેવાના છે. પહેલાં મેં આ સરસ રીતે ચાળી લીધા છે પૌવા. તમે પૌવા લાવો બજારથી તો સરસ ચારી લેવાના અને અંદર જે પણ કચરું હોય તે નીકળી જાય, એટલે આપણે એને ચાર ચાળી લેવાના છે. હવે આપણે આને સરસ સખત શેકવાના છે. જ્યાં સુધી આપણા પૌવા એકદમ ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી આને શેકી લેવાના છે. આપણે આપણાને પૌવા શેકતા પાંચથી છ મિનિટ લાગશે. અને આપણે મેં ગેસ મીડિયમ રાખ્યો છે, ગેસ ફાસ્ટ નથી. આપણે મીડિયમ ગેસ પર જ આને સરસ આપણે શેકી લઈએ. આ રીતના આપણે એને સરસ શેકી લઈએ અને સખત હલાવતા જ રહેવાનું છે, નીચે ચોંટી ના જાય. જો નીચે ચોંટી જશે તો આપણા પૌવા બળી જશે, એટલે આપણે આને નીચે ચોંટવા નથી દેવાના. એટલે મીડિયમ ગેસ પર જ આને સખત આપણે હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી આપણા પૌવા ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે એને સરસ શેકી લેવાના છે. આ રીતના તમે જોઈ શકો છો આપણા પૌવા સરસ આ રીતના શેકાવા જોઈએ. તમે જોઈ શકો છો હજુ આપણાના પૌવા શેકાતા પાંચ મિનિટ લાગશે. જ્યાં સુધી ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે આને આ જ રીતના શેકી લેવાના છે. અને આ રીતના તમે naylon પૌવાનો ચેવડો બનાવશો તો તમારે પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરીને રખાશે. તમે પિકનિક પર જાઓ, પ્રવાસ જાઓ તો આને તમારે સાથે લઈ જઈ શકાશે. અને ચા જોડે ખાવામાં બહુ જ સરસ લાગે છે, નાસ્તામાં ખાવામાં બહુ જ સરસ લાગે. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આને ભરી શકો છો. આ રીતના બનાવશો તો તમારો naylon પૌવાનો ચેવડો એકદમ સ્વાદમાં સરસ લાગશે. આ રીતના તમારે પહેલાં એને શેકી લેવાનો છે. આ રીતના નીચેથી હલાવવાનો છે. આમ જો તમે નીચેથી ચોંટી જશે આપણો ચેવડો તો ખાવામાં સ્વાદ નહીં લાગે. એટલે આ રીતના એને સખત આપણે હલાવતું જ રહેવાનું છે, જેથી આપણો જે આપણે પૌવા નીચે ચોંટે નહીં. આ રીતના જ હલાયા કરવાનું છે એને.
તમે જોઈ શકો છો આપણા પૌવા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. મને આ પૌવા શેકતા દસથી બાર મિનિટ લાગી છે. હવે આપણે આને એક મોટા વાસણમાં કાઢી લઈએ. મેં મોટી તપેલી લીધી છે સ્ટીલની, એમાં હું આ બધા પૌવા આ રીતના મેં એને એક મોટા વાસણમાં કાઢી લીધા છે. હજુ ઠંડા થશે તો સરસ આપણે હજુ ક્રિસ્પી થઈ જશે. હવે આપણે એને વઘાર માટે તેલ મૂકી દઈએ. વઘાર કરવા માટે મેં અહીંયા આગળ કઢાઈ મૂકી દીધી છે અને ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે આમાં તેલ નાખીશું. પૌવામાં તેલ આગળ પડતું જોઈએ છે એટલે આપણે તેલ આમાં વધારે નાખવાનું છે. મેં મોટી ચમચી દસ ચમચી તેલ નાખ્યું છે આમાં. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. મેં અહીંયા આગળ એક નાની વાટકી સિંગદાણા લીધા છે. આપણે એને સરસ સારી રીતના સાંતળી લઈએ. આ રીતના મેં અડધી ચમચી આ સૂકું નારિયેલ છે જેને મેં આ રીતના ટુકડા કરી લીધા છે, એને પણ આપણે સારી રીતના સાંતળી લઈએ. આ રીતના આપણે નારિયેલ જે નાખ્યું છે સૂકું કોપરું, એને આપણે બ્રાઉન થાય ત્યાં સુધીને સરસ શેકવાનું છે. આ રીતના અહીંયા આગળ મેં ચણાના ડાળિયા આવે છે તે એક વાટકી ડાળિયા લીધા છે અને અહીંયા આગળ અડધી અડધી વાટકી મેં લીલા મરચાં જે ઝીણા કાપીને લીધા છે અને અહીંયા આગળ મેં મીઠી લીમડીના પાન લીધા છે. હવે આને આપણે સરસ સારી રીતના સાંતળી લઈએ. ગેસ મેં ધીમો કરી દીધો છે અને આને આપણે સરસ સાંતળી લેવાનું છે. હવે મેં આમાં જ હળદર નાખી દઈશ, જેથી આપણે પૌવામાં કલર સરસ આવે. મેં અહીંયા આગળ એક ચમચી હળદર લીધી છે. આ રીતના આપણે હળદર નાખી દઈએ તો કલર સરસ આવે છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે જે તૈયાર થયેલો મસાલો આપણે પૌવામાં નાખવાનો છે. હવે આપણે આ બધો મસાલો પૌવામાં નાખી દઈએ. આ રીતના આપણે બધો પૌવામાં નાખી દેવાનો છે અને સારી રીતના સરસ આપણે મિક્સ કરવાનું છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મેં એક ચમચી મીઠું લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને ખટાશ માટે મેં આમચૂર પાવડર લીધો છે એક ચમચી. જો તમારી પાસે લીંબુના ફૂલ હોય તો તમે તે પણ નાખી શકો છો અને તમે જો ગળ્યું ખાતા હોય તો તમે આમાં ખાંડ પણ નાખી શકો છો. મેં ખાંડ નથી નાખી. હવે આપણે આને સરસ સારી રીતના બધું મિક્સ કરી લેવાનું છે. આ રીતના તમે જોઈ શકો છો, આપણો સરસ મસાલો આમાં મિક્સ થઈ ગયો છે. જો આ સમયે તમારે ચાખી લેવાનું, આમાં મીઠું કે કંઈ પણ વસ્તુ ઓછી હોય તો તમે આમાં તેલ ગરમ કરીને નાખી શકો છો. તેલ ઓછું લાગતું હોય તો તમે તેલ પણ ગરમ કરીને આમાં નાખી શકો છો. તમારો રીતના બનાવશો તો તમારો ચેવડો એકદમ સરસ થશે ખાવામાં અને એકદમ ક્રિસ્પી થશે. તમે જોઈ શકો છો, હજુ ઠંડો થશે તો સરસ આપણો ક્રિસ્પી થઈ જશે. આ એકદમ ક્રિસ્પી અને સરસ થયો છે. જો તમે આ જ રીતના બનાવશો તો તમારો ચેવડો એકદમ ખાવામાં સ્વાદ લાગશે તમને. અને તમે એક પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તમે બાળકોના લંચ બોક્સમાં પણ આને ભરી શકો છો. પિકનિક પર જાઓ તો આને લઈ જઈ શકો છો. ફ્રેન્ડ્સ, તમે નાયલોનનો ચેવડો કેવી રીતે બનાવો છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો તમને કઈ રેસીપી નવી શીખવી હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો, તો હું તમને શીખવાડવાનો પ્રયાસ કરીશ. અને જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.